નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મહીસાગર જિલ્લાના ઝોનલ ઓફિસરોની તાલીમ યોજાઈ. મહીસાગર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહા કુમારીની અધ્યક્ષતામાં આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત નિમણૂક કરેલ ત્રણેય વિધાનસભા મત વિસ્તારના ઝોનલ ઓફિસરોને એક દિવસીય તાલીમ lunawada પીએન પંડ્યા કોલેજ ખાતે આપવામાં આવી, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણીલક્ષી કામગીરી બાબતે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું.
આ પ્રશ્ન મહત્વનો છે. આમાં એબીસીડી ગ્રુપ દ્વારા જવાબ પૂછાશે.
આપવાની છે.
હવે પ્રશ્ન, શાંતિ રાખો, એક પ્રશ્ન બાકી છે. આ પ્રશ્ન મહત્વનો છે. આમાં એબીસીડી ગ્રુપ દ્વારા જવાબ પૂછાશે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.